BZ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલાની પોન્જી સ્કીમનો CID ક્રાઇમે પર્દાફાશ કર્યા બાદ CID ક્રાઇમ તપાસ ચલાવી રહી છે. CID ક્રાઇમના ત્રણ અધિકારીઓ સરકારી વાહન લઈને ગુરુવારે BZ એજ્યુકેશન કેમ્પસમાં આવી પહોંચી તપાસ હાથ ધરી હતી, જ્યાં કેટલાક કર્મચારીઓના ખાતામાં અગાઉ લાખો રૂપિયા જમા કરાવ્યા બાદ તે રકમ પરત લેવાઈ હોવાની આશંકાને ધ્યાનમાં રાખી CID ક્રાઇમના અધિકારીઓએ કર્મચારીઓના નિવેદન લીધા હતા. તેથી આગામી દિવસોમાં વધુ વિગત બહાર આવે તેવી શક્યતાને નકારી શકાય નહીં. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભલે પોલીસ પકડથી દૂર હોય, પરંતુ CID ક્રાઇમ તપાસની દિશામાં આગળ વધી રહી છે. અત્યાર સુધીમાં CID ક્રાઇમ પાસે અસંખ્ય પુરાવાઓ હાથ લાગ્યા છે, જેથી તેનો અભ્યાસ કર્યા બાદ હજુ પણ વધુ વિગતો મેળવવા માટેની દિશામાં તપાસ માટે તત્પર છે. ગુરુવારે બપોરે 3 વાગે CID ક્રાઇમના ત્રણ અધિકારીઓ હિંમતનગરના બેડા સ્થિત BZ એજ્યુકેશન કેમ્પસમાં આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે કેટલીક માહિતીઓની આધારે કર્મચારીઓના બેંક ખાતાઓમાં થયેલી નાણાકીય લેવડ દેવડ મુદ્દે કર્મચારીઓ પાસેથી વિગતો મેળવી હતી.
સાહેબ, શું તપાસ કરી? કેટલા નિવેદન લેવામાં આવ્યા?
શિક્ષકો શિષ્યવૃત્તિના મુદ્દે ઉપર રાખ બૂમ.
કેટલા મુદ્દા સાહેબ?
સાહેબ, કેટલા લોકોના નિવેદન
કેટલા લોકોના નિવેદન લેવા આવ્યા સાહેબ?
કેટલા
કેટલા લોકોના નિવેદન લીધા?
40 જણના નિવેદન લેવાના છે, હજુ વધુ તપાસ ચાલુ છે. તપાસના તબક્કામાં.
સાહેબ, શું તપાસ કરી? કેટલા નિવેદન?
શું તપાસ થઈ સાહેબ? સાહેબ, કેટલા લોકોના નિવેદન લેવાયા?
લોકોના નિવેદન લેવા આવ્યા સાહેબ?
કેટલા
કેટલા લોકોના નિવેદન લીધા?